જય માતાજી, રામ રામ સીતારામ. તો આમાં બે નંબર વાવ્યો, આમાં પહેલે દીએ પાણી વાયરું હતું એટલે સમજી લીજો, ઓલા રવિવારે વાયરું તો સાંજે પાણી. પછી આ રવિવારે કેટલા દી થતા એ આપણે બહુ કંઈ ખબર નથી, હિસાબ નથી આવડતો ભાઈ. યાર ના કે રવિવારે, આ રવિવારે નહીં ને ઓલે રવિવારે આમ પાણી વાયરું હતું આસાણામાં. આમ ઠીકો ઠીક આયરું દેખાય. આમ તો તડકો સાંભો આવે જ ન દેખાય, પણ જો આવા આવી ગયા. આ છે પણ બે નંબર, એના બે નંબર ઘાટા બહુ આવી ગયા. હજી તો નાના હે, બારણે દેખાય. આમ જો આયરું દેખાય હરોહર. એમ તો મને જ દેખાય, પછી તો મોબાઈલમાં તમને દેખાય ન દેખાય તો ભગવાન જાણે. કેટલા સોમવારે એટલે રવિવારે તો રવિવારે આજ તો આજ ગુરુ હે એટલે આઠ દી હોમ મંગળ બુધ ને ગુરુ. મારા હિસાબથી બાર દી થયા આવ્યા ને, બાર મેં દી આવ્યા ને, આજ બાર દી થયા. બાર મેં દી ઉગે કા ઠીકો ઠીક. આમ કદાચ દેખાવા તો દેખાય. એને કે જો આમાં બાર દી થયા. એને આ પી ગયો ને, રાતે પાણી કાઢ્યું હતું, બાર દી થયા એને. એટલે લગભગ બાર દી થાય પછી તો એકાદો દી ભાઈ આમાં વધઘટી થઈ જાય. આપણે નિહારી ધક્કો નથી ખાધો એટલે બહુ કંઈ હિસાબ આવડે નહીં. હિસાબ આવડે ને કોઈને કરવો નથી. જો આમાં દેખાય ઠીકો ઠીક, આમ દી સંભવ આવે ને એટલે જો ઘાટા બહુ હોઈ ગયા. વીસની જારીએ હે, હળબળ કાંઈ નથી. જો ગયા જોરદાર એમ આમાં આયરું દેખાય ઠીકો ઠીક. એને આમાં શેઠ ઓલે રવિવારે પાણી પેલું કાઢ્યું હતું, એક જ પાણી મળી ગયા અમારે એમ જમીન જાડિયા. હવે એક પાણી કાઢી જાય ને તો પછી પાછું મહિના દી સુધી આને પાણી ન જોઈએ, નીકળી જાય ઠીકો ઠીક ના. ક્યાંય કોરું થોડું ઘણું રહી ગયું હોય ને કોઈ ક્યારો તો એ ઉગી જાય. આમાંથી પાણી પછી સીધે સીધું આ ખેતરમાં આવ્યું હતું. જો એને આ ખેતરમાં આવ્યું. અહીંયા આ ક્યારો બાકી હતો અને અહીંથી વાયરું હતું. જો આમાં જોરદાર ઉગી ગયા. આ બે નંબર છે યાર ને કે બે નંબર. જો આમાં પછી એ ઓલે કટકી આ ખેતર હે પાંચ સાડા પાંચ વીઘા, એ પીને સીધે સીધું આમાં આવ્યું. તો આમાં જોરદાર જો એ દેખાય આયરું આમાં. હજી તો દવા દી થાય ને એટલે ફૂલ દેખાય. જેમ પાંચ આયરું હોય એક ક્યારામાં, એક બે ત્રણ ને ચાર ને આ પાંચ, પછીમાં પારી છે. હવે આમાં પછી એક પાણી કાઢી જાય ને તો એમ તો ન કાઢીએ તો હાલે એમ છે, એવું કંઈ નથી.
પણ એક કાઢી જાય તો કામ નાના હે એટલે આમાં ફૂગી બુગીની ઓછા આવે ને આમ નીકળી જાય. ને ખેતર એમ તો જરાક આશેરાય હે. પછી જો ઓલા થાંભલા વાળું રહ્યું ને થાંભલો વટીની એક ખેતર હે ન્યા. આમાં પછી આગળ કાબુલી આપણે એક નંબર વાવ્યા, એ જરાક જોઈ આવીએ. એ કેવા આવી ગયા, એ વસેર આવી ગયા છે. પાણી અહીંયા તો એને મોડું પી ગયું હોય, એને કે પાણી એને મોડેરું પી ગયું હોય, પણ એક નંબર યાર ને કે અહીંથી લગભગ એક નંબર છે. જો આમાં દેખાય પણ ઓછા ઓછા દેખાય એક નંબર. એટલે હવે આમાં બધીમાં એક પાણી મારી જાય ને તો કોઈ ઉપર ને પીડાય ઉગી ગયા, ઉગી તો આ પણ બધા જોરદાર ગયા. પણ હવે એક પાણી કાઢી જાય એટલે પાછા હાથી હાકીને એક જ પાણી કાઢવું જોઈએ. ઉગી તો આ એવા જ ગયા. આ બી બરોબર આવ્યું. આમાં જો આ પારિયા મોસા દેખાય, કારણ કે આ ચેલેપી આવ્યું. આમાં લાઇટી પાછી ગઈ હતી, એમાં નથી દેખાતું. આમાં દેખાય જો જોરદાર. આમાં આયરું દેખાય ને આમાં નથી દેખાતી. એમ પાછો તડકો સાંભો આવે. એવું હે ભાઈ, આશીર્વાદ દેજો એટલે બે ત્રણ હજાર આવે છે, ચાર હજાર આમાં મણના, નકર તો પૂરું નથી થાય એમ આપણે ને ઘોડાવને ને ગાયુંને ને બળતું ને માણાની કંઈ જરૂર નથી. ચાલો આજ કીએ તો પાણી આમાં ચાલુ કરી દઈએ ને તો આ બે પારિયા પી જાય, પછી ઓલું એટલું ખેતર પીઆવવું જોશે. એટલું કટકીને આ બે પીએ ને પછી આમાં વારે, એટલે એક પાણી નીકળી જાય બધા ઠીકો ઠીક. એવું છે ભાઈ. તો અમે આજ રાતે પાણી કાઢ્યું પછી જોઈ લે, રાતે પાણી કાઢ્યું ને એટલે આમ જવાર જેવા દેખાય. જો આ બી સોલિટનું એમ, એને આ બી સોલિટનું આપ્યું હતું, એમ જવાર જેવા દેખાય. હજી તો આ કાલ તો બહુ દેખાતા નતા. જોઈ લે ઘાટા એવા આવી ગયા માંડવી જેવા. આપણે વાયવા હતા ઘાટેરા, જો કે આવા ઘાટા વવાય જ નહીં, પારવેરા વવાય. તો ઓલા બીકના માર્યા વાવ્યા હતા પછી કે આમાં પારવા ઉગે તો બહુ ઘાટા થાય એમ. એને કે ઘાટા એવા થાય. જો આમ હાટુ પાલો ઘણો થાય ને આપણે તો મગોટું ગાયું હાટું થાય એટલે લઈ રહ્યો આપણા હાટું જે થાય એ ને ગાયું મગોટું થાય આમ જોરદાર. એવું હે ભાઈ. તો આમ બધી મામાએ કટકીમાં કાઢ્યું પાણી કે આમ હબકાવો બધીમાં. આજ રાતે આવ્યું હતું પાણી, દીની તો લાઇટ આવતી જ નથી, કારણ કે સરકાર એવી સારી છે ને એટલે ખેડૂત રાતે જ જાગવું પડે. હમણાં લાઇટ જશે ને એટલે સાંજે આવીએ છે છ વાગે, એને સાંજે છ વાગે આવે એવું હે ભાઈ. આમ અમારે જો અહીંયા રાજુભાઈ આવ્યા ડેલો બનાવવા. એટલે કે અમારે અહીંયા રાજુભાઈ આવ્યા ડેલો બનાવવા. અહીંયા એક આમાં ગાયું હાંડડા ના આવે ને, એને બિચારાને ખાવું તો જોઈએ, પણ આપણે છે એને બગાડી બહુ નાખે. એ ત્યાં એક ડેલો બનાવી નાખીએ. મેં કીધું બધા પાઇપ લઈ આવ્યા છે અમારે લાઇટ વાળા પણ સારું લોહી પીએ કા.
લાઈટ આજ બહુ લોહી પીધું.
એને સવારનો આવ્યો હતો, એક વેલ્ડિંગનો હાંધો કર્યો હતો અહીંયા. ત્યાં આ એક હાંધો કરીને બેઠો હતો અહીં, એક હાંધો કરીને બેઠો હતો. તો અટાણા લગ્નમાં આ ઘડી આવી, બાર વાગે આવી. ક્યાં બાર વાગે ને
હા, બાર વાગ્યા સવારની ગઈ હતી.
અમે કીધું અહીંયા બનાવી નાખીએ ને તો એ બિચારા આવે તો એમ કાયમ પછી આપણે હાંકવા જવાનું મરાય તો નહીં. અમારે જો સિમ્બર સિમ્બરથી આવ્યા, એમ તો વડોદરા હે પણ એમ તો સિંધમાંથી આવ્યા. સિંધમાંથી આવ્યા છે. તમે કેમ રાજસ્થાનમાંથી આવ્યા ને? આ એમ તો રાજસ્થાન સિંધમાં જ આવ્યું. લખણના પુરાવતા નથી એમ આવ્યા.
ના હોય,
તો ત્યાં નવ ગણે વાહો લીધો તો આવ્યા. આ ખોટી વાત કાં હોય?
એ ખોટી વાત છે.
ત્યાંથી હા આવ્યા હતા, અહીં આવ્યા હતા તો ખબર પડી કે અહીં તો ઢુકડો હોય. કે નવ ગણી કે અહીં તો ઢુકડો હોય, અહીં જુનાગઢમાં જતો એ કે તો દાઢી પડવી ને. કારીગર સોલિડ તો એમ કામ. જો આપણા ઘોડાઓના દરવાજા બધાય રાજુભાઈ જ બનાવ્યા. ઘોડાઓના દરવાજા છે ને એની જ બનાવ્યા. આ જો એમ મેન ગેટ છે એમ તો આપણો આમ વાડી આવવા જવાનું બહુ તો નથી, પણ આમ આમાં કોઈ ઢોર ના આવે, બીજું તો કામ. અહીંથી જો અહીં પિલોર તેથી મૂક્યો હતો આપણે, એને અહીં પિલોર મૂક્યો આ બાજુ. આ પિલોર તો મજબૂત છે, મોટો દરવાજો કરવો હતો પણ એ બહુ ખમી છે નહીં આમાં. આ પિલોર તો ખમી છે પણ આ પિલોર નથી ખમે એવું બહુ. આમ વાયરું ને એવું બાંધતા હતા કાંઈ એમ હમણાં વચમાં વારે કાંઈ લાઇટ ફિટ કરી દીધી, વાયરું નગર તોડી આંધળા આવે તો લાઇટ બરતી હોય ને રાતે ઓટોમેટિક ચાલુ થઈ જાય. લાઇટ બરતી હોય ને તો કાંઈ ન થાય, કેમ કે તો બિહાર બી એમ થાય કે શોર્ટ કે આવે. આ હવે ઓટોમેટિક સૂર્યપ્રકાશ એમ સેલવાળી અંધારું થાય એટલે ચાલુ થઈ જાય ઓટોમેટિક. એમ તો આપણે પહેલેથી મૂક્યા હતા જ આમ આંબા બે, એને કે બે મૂક્યા હતા જ.
આ તો આને તો પિલોકને તો કઈ નથી થાય, પણ હવે પછી આવા દરવાજા જો આવા પાઇપ લઈ આવ્યા. અમારે રાજુભાઈ ત્રણ ચાર દી થયા ને કહેતા હતા, આવ્યા રાજુભાઈ ત્રણ ચાર દીએ તો લાઇટ વાર આવ્યા લોન કાઢી. રાજુભાઈ શીખ્યો તો કે ક્યાં કાંઈ જઈ?
એ કાં કોઠા હોય બધું તો
ના ના, એમ કોઈ વેરો શીખ્યો ને
પરબત કાકા ફેર સીધો
એના વેરો જ આવતો કારીગર તો લીધ કામ ઊંચું
પરબત કાકા
એનું એ ખરું. કે અમારા પરબતભાઈ તો ઓફ થઈ ગયા ભાઈ. અમારા જે ડેલા બનાવવા આવ્યા હતા ને એ પરબતભાઈ તો ઓફ થઈ ગયા. રાજુભાઈ એના પર નોકરી કરતા. કેટલુંક બનાવી ગયા એને થી અહીં આપણા ડેલા?
કદાચ વરસની માથે થઈ ગયું, દોઢ દોઢ વર્ષ, દોઢ નહીં પણ બે વર્ષ આજુબાજુ થઈ, બે વર્ષ આજુબાજુ.
દોઢ બે બે વર્ષના માથે થઈ ગયા, બે વર્ષમાં આ બધા એને બનાવ્યા. ઓલા છે ને રાજુભાઈ અંદર ના રહ્યા ને બધા એને બનાવ્યા. હા, હું જો લાઈટ કેટલી ઘડી રહી. હવે તો કહેતા હતા, ફોન કર્યો હતા ખાન લગન
ઓલે ફેરે ફિટિંગ કરવા આવ્યા હતા તો લાઈટ એવું લાગ્યું
એમ કીધું નહીં, એટલે દરવાજા ફિટ કરવા આવ્યા ને બનાવ્યા તો ત્યાં કાં બધા હિંબર.
બનાવ્યા હતા હિંબત, પછી ત્યાંથી આ ભરે આવ્યા હતા.
પછી અહીં આવીને લાઈટ લોહી
અહીંયા આવીને ફિટિંગ કરતા હતા, લાઈટ લોહી પીતી બે દી કા ત્રણ દી થયા હતા ફિટિંગ.
ફિટ કરતા.
કાયમ આવે કાયમ.
હા, આવે તો લાઈટ વહી જાય. એટલે ખેડૂને એવા હુરિયા ચડાવે જો ભાઈ.
હા.